જય રામાપીર બધા મિત્રોને. તો આપણે આવ્યા હતા સાગરભાઈ રાઠોડ હાટું જસદણ અનાજ સાફ કરવાનો પંખો લેવા. તો તમે જોઈ શકો છો, અમારી પાસે દેખાય બધા પંખા છે. ગીતા કંપની છે. ગીતા કંપનીવાળાનું કામ પણ બહુ સારું છે. આપણે કલ્પેશભાઈ મેર અને સાગરભાઈ રાઠોડ હાટું અનાજ સાફ કરવાનું મશીન લેવા આવ્યા હતા. તમે જોઈ શકો છો, પાછળ બે ભાઈ શેઠને ભાવતાલ કરાવે છે. રાહુલભાઈ આપણી સાથે આવેલા હતા. તો આપણે આ પંખો નક્કી કર્યો છે અને ઉપર આપણે ગયા હતા તો આ સાવણા છે બધા અલગ અલગ વેરાયટી. પછી આપણે મંદિર હાટું નગારું લેવાનું હતું, તો આપણે જુઓ નગારું જોયું છે. નગારું પણ બહુ સારું છે. અત્યારે લીધું નથી, પણ ખાલી જોવા જતા. તો જો આપણી ગાડીમાં બે પંખા લોડિંગ થઈ ગયા છે. તમારે અનાજ સાફ કરવું હોય તો સાગરભાઈ રાઠોડનો કોન્ટેક્ટ કરો. નંબર હું તમને ડિસ્પ્લે ઉપર આપી. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી. તો હવે આપણે પંખા બે લોડિંગ થઈ જશે, દોરી બોરી બાંધી દીધી છે. હવે આપણે નીકળીએ છીએ. જય.